લોકસભાની ચૂંટણીને લઈને ABP અસ્મિતાની વિશેષ રજૂઆત Janatano Moodમાં અત્યારે અમે આવી પહોંચ્યા છીએ SuredraNagar જિલ્લાના લખતર તાલુકાના દેવળિયા ગામે. આ ગામના કેટલાક યુવાન અને ખેડૂતો મારી સાથે છે, એમની સાથે વાત કરીએ. મોદી સરકારની કામગીરી 5 વર્ષમાં તમને કેવી લાગી?
મોદી સરકારની કામગીરી ઓલ ઓવર ઇન્ડિયામાં ખૂબ સારી છે, પરંતુ ખેડૂતોના પ્રશ્ન ગુજરાતમાં આખામાં છે, ઉપસ્થિત છે કે ગયા વર્ષે ખેડૂતોને 6% પાક વીમો મળેલો હતો, તો આ વર્ષે લખતર તાલુકો દુષ્કાળગ્રસ્ત જાહેર કરેલો છે. 5% પ્રીમિયમ વિવિધ બેન્કોએ અને મંડળીએ કાપેલું છે, એની સામે ફક્ત 6% પાક વીમો આપેલો છે, તો ખેડૂતોનો અસંતોષ છે. બીજું, રૂપાણી સાહેબ સરકારે એવી જાહેરાત કરેલી કે 3 લાખ રૂપિયા સુધીનું ધિરાણ ખેડૂતોને મફત મળશે. જ્યારે અત્યારે પાક ધિરાણને એ બધું ભરવાની સિઝન ચાલુ થઈ તો બેન્કો તથા મંડળીઓમાં વ્યાજ સહિત પૈસા લેવામાં આવે છે. તો આ જાહેરાત ફક્ત કાગળ ઉપર જ છે કે ખરેખર આનું કોઈ નિવારણ થશે?
તમારું શું કહેવું છે?
એક એમાં એવું છે કે આ સરકાર કહી તો આપે છે કે આ વીમા મળશે, આ તે બધું, પણ જ્યારે અસરગ્રસ્ત જાહેર કર્યા પછી પણ નથી આવતું અને મજાક બનાવે છે. 6% એટલે શું થયું? ખેડૂતમાં એ કોઈ બીજી કોઈ ધંધો તો છે નહીં, એ તો મજૂરી કરે, આખું વર્ષ એની અંદર જ હોય, પૈસા નાખે, છેલ્લે નો ભાવ મળે, નો સરકાર સામું જોવે, તો પછી ખેડૂતને આત્મહત્યા કરીને એને જે 1.5 લાખ રૂપિયા 2 લાખ રૂપિયા જાહેર કર્યા છે એ જ એને આપવાની વાત થઈ ને કે જીવતા જીવત તો અસરગ્રસ્ત કરી દો પણ એને વીમો નહીં આપવાનો. 6% એટલે એક મજાક કહેવાય ખેડૂતની. અને ત્યારે જ કોંગ્રેસે આજે ગુજરાતની અંદર 80 સીટો મળી છે ને, એ ભાજપને કદાચ એવું લાગ્યું છે કે એની સામે કોઈ છે જ નહીં કે જેના કારણે એ જ આવશે, પણ એવું નથી. ખેડૂતોને બિલ્ડિંગોથી કોઈ મતલબ નથી, એને ભાવ એ બધી વસ્તુ, પાણી છે એ પણ મળે ત્યારે. બાકી વોટ જવાનો કોંગ્રેસને, ભાજપને જ આપવા માગે છે, ભાજપ જ જોઈએ છે. મોદી સરકાર બીજા 10 વર્ષ આવે પણ સામે એના જે
લોકોનું કામ કરવું પડે. તો મોદી સરકારે વાયદા વધારે કર્યા છે અને કામ ઓછા કર્યા છે એવું લાગે છે તમને?
નહીં નહીં, મોદી સરકારની કામગીરી તો બહુ સારી જ છે, પણ તેના જે અંદરખાને બધા નેતા છે તે ભ્રષ્ટાચારી છે. જેવા કે આરસી ફળદુ કૃષિ પ્રધાન છે આપણા, જેવા કે રાજકોટ, જામનગર જેવા જિલ્લામાં 80%થી 90% વીમો મળ્યો તો આપણે SuredraNagar જિલ્લામાં જ કેમ નહીં, તેમ હું કહેવા માગું છું.
આપનું શું કહેવું છે દાદા?
આપ સાહેબ કહેવાનું માગું છું કે સંસદ સભ્ય આવતા જ નથી, જોયા ને કેવા છે કેવા એ ન ખબર મને. અહીંયા આવવું જોઈએ ને, હવે ચૂંટણી અત્યારે આવશે બધા, પછી આવતા જ નથી કોઈ નેતા. લ્યો, આજ મારી મહેરબાની.
તો તમારા સંસદ સભ્યએ તમારું કામ નથી કર્યું, તમારી રજૂઆતો પહોંચાડી નથી સરકાર સુધી?
નથી પહોંચાડી હજી સુધી એક પણ. ક્યારે પણ ક્યારેક તો આવવું જોઈએ, દેખાડવું જોઈએ કે આ મેં કર્યું છે, દેખાડવું જોઈએ. તે 1 રૂપિયાની ગ્રાન્ટ જે આ બધું.
તો જ્યારે તમારા પ્રજાના પ્રતિનિધિઓ તમારી વચ્ચે આવ્યા નથી તો શું ભાજપ પણ એવું લાગે છે કે મોદી સાહેબના નામે જ વાયદા કરે છે?
અમે કોઈ વ્યક્તિને નથી ઓળખતા. અમે મોદી સરકારની કામગીરી સારી છે, ખાલી મોદી સાહેબને ઓળખીએ છીએ અને દેશને હજી 10 વર્ષ મોદી સરકારની જરૂર છે. વ્યક્તિ કોઈ પણ આવશે, ભલે કામ કરશે કે નહીં કરે, પણ અમે વોટ તો ભાજપને જ આપશું. અમે વ્યક્તિને નથી ઓળખતા, અમે મોદી સરકારને ઓળખીએ છીએ.
હવે કોંગ્રેસના રાહુલ ગાંધી એમ કહે છે કે વર્ષે 72,000 રૂપિયા ગરીબોના ખાતામાં નાખશે, કેવી લાગે છે એમની આ વાત? સમર્થન છે, કરી શકશે?
ના, 100% રાહુલ ગાંધી નાખી જ શકે 72,000 પોતાના બેંક એકાઉન્ટમાંથી, અને એને જે ભેગો કર્યો છે પૈસો 70 વર્ષથી, એને જો ધાર્યું હોત કોંગ્રેસ સરકારે, આજે હવે એ લોકોને જુમલા બતાવે છે, બરોબર, એને ધાર્યું હોત તો જ્યારે એની પાસે સત્તા હતી ત્યારે જ કરી શકે.
ટેક્સ પેયરના પૈસા છે એ.
ત્યારે તો એટલી મતલબ સમજો કે મોંઘવારી આજે છે, ત્યારે તો કાંઈ જ મોંઘવારી નહોતી, એક પૈસાની કોઈ જરૂર નહોતી લોકોને. ત્યારે એ લોકો જ્યારે દેશ હાથમાં આવ્યો ત્યારે કરવું હોત તો કરી શકે, પણ અત્યારે રાહુલ ગાંધી ક્યાં છે અને દેશ ક્યાં છે? તો હવે એ કદાચ એની સત્તા માટે થઈને એ લોકોને ગુમરાહ કરવા માંગતા.
તો જુમલો જ લાગે છે.
એ લોકો હવે પાગલ નથી, પહેલાં હતા. હવે જે ગરીબ ગરીબ કરે છે ને એનામાં પણ શિક્ષણ છે, પહેલાં નહોતું. પહેલાં કેવું હતું કે યાર મને પેલો કંઈક આપી દેશે, એની પાછળ દોડ્યા ગયા, પેલો આપી દેશે. હવે એવું નથી.
તો ચૂંટણી વખતે નેતાઓ ખાલી જુમલેબાજી કરે છે. પહેલાં 15 લાખની વાત હતી, હવે બજેટમાં 6,000 રૂપિયાની વાત કરી મોદી સાહેબે, હવે રાહુલ ગાંધી 72,000ની વાત કરે છે. તો જુમલેબાજી થાય છે ચૂંટણી વખતે અને પછી જનતાને ભૂલી જાય છે.
મોદી સરકારે જે વાત કરી બધી વાત સાચી જ છે. 15 લાખની વાત પણ સાચી છે.
15 લાખ રૂપિયા આપવાનું ક્યારેય કીધું જ નહોતું. 15 લાખ રૂપિયા એક એક વ્યક્તિને કાળું ધન જો વિદેશમાંથી ભારતમાં પરત આવે તો એક એક વ્યક્તિને 15 લાખ રૂપિયા મળી શકે એવી જાહેરાત કરી હતી. આપશું એવી જાહેરાત ક્યારેય નથી કરી.
શું સમસ્યા છે તમારી ખેડૂત તરીકે? શું કહેશો કાકા?
ખેડૂતને રાહત આપે તો સારું કહેવાય, વીમો આપે તો સારું કહેવાય. આભાર માનવી.
પાણી, વીજળી.
પાણી, વીજળી બધું, પાણી તો આપ્યું જ શિયાળામાં, સારું કર્યું, 4 મહિના આપ્યું, બહુ સારું કહેવાય. હવે આ વીમો આપે ને થોડોક તો સારું.
વિપક્ષ એમાં આરોપ લગાવે છે કે મોદી સરકાર પબ્લિસિટી વધારે કરે છે, જેમ કે સર્જિકલ સ્ટ્રાઇક, સેનાનું કામ છે એનો જશ ખાટવાનો પ્રયાસ કર્યો અને મત માંગવાનો પ્રયાસ કરે છે. શું કહેશો એના વિશે?
તમને જે પણ તે કરીને દેખાડ્યું છે. કોંગ્રેસે એવું શું કરીને દેખાડ્યું છે? જે ભલે જુમલાબાજી કરે છે, જે કરે છે, તે સેનાનું કામ કર્યું છે અને સેના જે કરે છે એ સારું જ કરે છે અને સરકારની સહમતિથી આવી સરકાર કોંગ્રેસે આવી આની પહેલાં પણ ઘણું કરી શકે તેમ હતું.
સરકારની સહમતિથી
કોંગ્રેસ પણ 70 વર્ષ હતી, કેમ એ કે સર્જિકલ સ્ટ્રાઇક ન થઈ, આજ વખતે થઈ? જે કે કરીને દેખાડો, ભલે જુમલાબાજી કરે છે પણ સારી કરે છે.
પાકિસ્તાનને જ્યારે ઇન્દિરા ગાંધીએ બાંગ્લાદેશથી અલગ કરી દીધું ત્યારે કોંગ્રેસવાળા એમ કે છે કે ઇન્દિરા ગાંધી દુર્ગા જેને પાકિસ્તાનના બે ટુકડા કરી નાખ્યા, તો ઇન્દિરા ગાંધી તો ત્યાં નહોતી જ ગઈ ને, ત્યાં જ ગઈ હતી દેશની સેના.
કિસાન મોરચાના લખતર તાલુકા
તો આજે નરેન્દ્ર મોદીએ પોતાના નેતૃત્વમાં સેનાને એને ખુલ્લી છૂટ આપી, સેનાએ સર્જિકલ સ્ટ્રાઇક કરી.
ના, પણ કોંગ્રેસ એમ કહે છે કે એ વખતે અમે પબ્લિસિટી નહોતી કરી, પણ મોદી પબ્લિસિટી કરે છે?
કેમ પબ્લિક?
પબ્લિસિટી તો દેશને ખબર છે, સર્જિકલ સ્ટ્રાઇક કરવી કે હમણાં એક લાઈવ ઉપગ્રહ તોડી પાડવામાં આવ્યો કે જે આપણા દેશ ઉપર સતત 24 કલાક નજર રાખતો હતો. આ બધું કરવાની સત્તા જે તે સમયે સરકાર પાસે હતી, પણ નિર્ણય લેવાની ક્ષમતા મોદી સરકાર સિવાય પહેલાં નહોતી.
શું કહેશો આપ?
કોંગ્રેસ સાવ ખોટી જ છે અને ઓલા જે સૈનિકો આપણા મારી નાખ્યા એના પછી કોંગ્રેસવાળા કહે કેટલા માર્યા, લિસ્ટ લાવો, અને એટલે કોંગ્રેસ સાવ ખોટી જ છે,
તો કોંગ્રેસ જે પુરાવો માંગે છે એ એમની વાત ખોટી છે?
સાવ ખોટી જ છે અને કોંગ્રેસ ક્યાંય આવશે નહીં.
પણ જેમ કે તમારા ગામના લોકો જ કહી રહ્યા છે કે સાંસદ પ્રજાના પ્રતિનિધિ 5 વર્ષમાં તમારા ગામમાં દેખાયા નથી, કઈ રીતે ચૂંટાશે તો પછી આ સરકાર?
મત અમે નરેન્દ્ર મોદીને હઈને જ તે અમે મત આપીએ છીએ. હા.
તો ભાજપ સાંસદના નામે નહીં, પ્રજાના પ્રતિનિધિના નામે નહીં, પણ ખાલી નરેન્દ્ર મોદીના નામે ચૂંટણી લડવા નીકળી છે એમ કહેશો તમે?
હા, નરેન્દ્ર મોદીના અત્યારે ભાજપ સરકાર ક્યાંય નથી કહેવાતું, એનડીએ સરકાર ક્યાંય નથી કહેવાતું, મોદી સરકાર જ કહેવાય છે. અને મોદી સરકાર હજી 10 વર્ષ સુધી જરૂર છે દેશને. અને કોઈ હું પણ બધા મતદારોને અપીલ કરું છું કે કોઈ વ્યક્તિની સામે ન જોતા, ફક્ત અને ફક્ત ભાજપને મત આપો.
જીએસટી નોટબંધીના જે પગલાં હતા, નોટબંધીમાં જેમ કે રાહુલ ગાંધી કહે છે, વિપક્ષ કહે છે કે સામાન્ય લોકો બહુ હેરાન થયા છે, ઉદ્યોગપતિઓ છટકી ગયા છે,
ના ના, એમાં કોઈ જ ફેર નથી પડ્યો. એ જે વસ્તુ જરૂરી હતી એ જ કર્યું છે. અને બીજી વસ્તુ, નોટબંધીની વાત કરે છે કોંગ્રેસ જ્યારે, તો નોટબંધીમાં એક ગરીબ બતાવે કે જેને તકલીફ પડી. હા, નો ડાઉટ એને લાઇનમાં ઊભું રહેવું પડ્યું આ તે, પણ ગરીબ પાસે પૈસા શું હોય? 5,000, 10,000, 50,000. એને છૂટ પણ આપી ને કે ભાઈ તમને એક મહિનો છે, તમે ચેન્જ કરી નાખો. નોટબંધીની અસર કોની પાસે પડી હોય? કે જેની પાસે 50 કરોડ, 100 કરોડ, 500 કરોડ, તો એ તો રોવાનો જ છે ને. તો રોવે છે માત્ર કોણ? કોંગ્રેસ સરકાર, કારણ કે એને તકલીફ પડી. બાકી ગામ આખા દેશના ગરીબોને લઈ લ્યો, કોઈ પણને કહો, નોટબંધી ભૂલી ગયા. અને જરૂરી છે કાંઈક એવું પગલું ભરવું પડે. દેશમાં એટલો ભ્રષ્ટાચાર, એટલી આતંકવાદી પ્રવૃત્તિ અને એટલા તદ્દન ખોટા લોકો હતા કે જેના કારણે આ વસ્તુ જરૂરી હતી.
ભ્રષ્ટાચાર કરી નાણાંનો સંગ્રહ કરેલો હતો.
અને જીએસટી છે એ બહુ સારું પગલું છે.
તો તમને લાગે છે કે મોદી સરકારના રાજમાં ભ્રષ્ટાચાર ઓછો થયો છે દેશમાંથી?
મોદી સરકારના રાજમાં ભ્રષ્ટાચાર બિલકુલ સાવ ઓછો થયો છે. ભ્રષ્ટાચાર તો રાહુલ ગાંધીના નેતૃત્વમાં થયેલો છે. રાહુલ ગાંધી અત્યાર સુધી તે પૈસા ભેરા કરેલા હતા ત્યારે એને નોટબંધીમાં ખૂબ ખૂબ તકલીફ પડી છે.
એટલે મારું પૂછવું એમ છે કે મોદી સરકારના રાજમાં શું પહેલાં જેમ સરકારી બાબુઓ કહેવાતા હતા જે લોકોનું સાંભળતા નહોતા, તો હવે મોદી સરકારના રાજમાં સરકારી અધિકારીઓ પ્રજાનું સાંભળે છે એમ લાગે છે તમને?
સરકારી અધિકારીઓને અમે નથી જોતા, અમે તો ફક્ત નરેન્દ્ર મોદીને જ જોઈએ છીએ અને તેને હઈને તમે એને મત આપી છે.
અમારા સાંસદ દેવજીભાઈ ફતેપરા અત્યાર સુધી એકવાર પણ સુરેન્દ્રનગર જિલ્લામાં એક પણ ગામમાં મુલાકાત એને નથી લીધી.
બેરોજગારી પર બહુ આરોપો થાય છે મોદી સરકાર પર. રાહુલ ગાંધી કહે છે કે 2 કરોડ નોકરીઓ ગાયબ કરી નાખી દેશમાંથી. બેરોજગારીને લઈને શું મોદી સરકાર અત્યારે બેકફૂટ પર છે?
બેરોજગારી બિલકુલ નથી. અત્યારે મોદી સરકારે જનધન યોજનામાં બધાના એકાઉન્ટ ખોલાવી અને સરકારના પૈસા ડાયરેક્ટ જે તે લાભાર્થી સુધી પહોંચે એવી વ્યવસ્થા કરેલી છે. મનરેગા યોજનામાં પણ હમણાં એનું મૂલ્ય વધારવામાં આવેલું છે અને જેને કામ કરવું છે એને કંઈ મોંઘવારી નથી નડતી. બાકી જે સહાય ઉપર જ જીવતા હોય છે અને સબસિડી ઉપર જીવતા હોય છે એને બધું નડવાનું છે કે રોજગારી નથી, આમ છે તેમ છે.
મોદી સરકાર 5 વર્ષ પછી હવે ફરીથી મત માંગવા નીકળી છે, આવશે મોદી સરકાર એમના કામના આધારે?
મોદી સરકાર 5 વર્ષ નહીં, 10 વર્ષ સુધી આવશે. મોદી સરકારે કેનાલનું પાણી આપ્યા છે. ખેડૂતને પાણી માટે મોદી સરકારનો પૂરો હાથ છે. બાકી કોંગ્રેસ કોઈ જગ્યાએ કોંગ્રેસવાળાએ કોઈ આજ સુધી પાણી આપ્યું છે જ નહીં. મોદી એક નહીં 10 વર્ષ આવશે.
તો લખતર તાલુકાના દેવળિયા ગામથી આ છે Janatano Mood, અહીંયાના યુવાનોનો, અહીંયાના ખેડૂતોનો મૂડ. આપ જોતા રહો ABP અસ્મિતા, ગુજરાતની અસ્મિતા.